નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો સાવરકુંડલા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ચારસો બાણું, રાજકોટ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો સિત્તેર, મોરબી ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો બેતાલીસ, રાપર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો તેર, વિરમગામ ત્રણ હજાર સાતસો વીસથી ચાર હજાર પંચાવન, પાટડી ત્રણ હજાર આઠસો સાહીઠથી ચાર હજાર બસો અગિયાર, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર, જેતપુર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બસો ચુમ્મોતેર, ભચાઉ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો, પાથાવડા ત્રણ હજાર પાંચસો ચોરાણુંથી ત્રણ હજાર નવસો ચાલીસ, ભાવનગર ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર એકસો પંચાણું, અમરેલી બે હજાર છસોથી ચાર હજાર બસો સાઠ, વિસનગર બે હજારથી ચાર હજાર, ડીસા ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો એકાવન, થરાદ ત્રણ હજાર એકસો એકથી ચાર હજાર પાંચસો છ્યાસી, દિયોદર ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો ત્રીસ, તળાજા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર સાઠ, ભીલડી ત્રણ હજાર છસો એક્યાસીથી ચાર હજાર એકસો એકોતેર, ધાનેરા ત્રણ હજાર ત્રણસો નવ્વાણુંથી ચાર હજાર બસો એંસી, અંજાર ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર બસો વીસ, ઊંઝા ત્રણ હજાર બસોથી પાંચ હજાર પાંચસો પિચોતેર. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.